અંજારમાં વિધિવત રીતે શાસ્ત્રોક્ત વિધિથી બારમતી ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અનેક શ્રેષ્ઠીઓનું વિશેષ સન્માન. અંજારથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. ગત તારીખ 25મી સોમવારના રોજ પરમ પૂજ્ય દેવ શ્રી માત ઈ દેવના મહાપરિનિર્વાણ તિથિ નિમિત્તે પંચામૃત સ્નાન, ધર્મયાત્રા, મહાધૂપ તેમજ આઈ મા ગંગા દેવી, આઈ મા રીણાદેવી બારમતી ભવનનું લોકાર્પણ શ્રી માતીદેવ તપોભૂમિ યાત્રાધામ મધ્યે સંપૂર્ણ ધાર્મિક રીતે યોજવામાં આવ્યું હતું. આ બારમતી ભવનનું લોકાર્પણ અખિલ ગુજરાત માતાઈદેવ તપોભૂમિ યાત્રાધામના પૂર્વ પ્રમુખ શામજીભાઈ પાલુ શેઠ સિંધવ, મુરજીદાદા મેઘજીદાદા માતંગ, રાયસીદાદા ખેરાજદાદા મેઘાણદના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યાત્રાધામના પ્રમુખ લક્ષ્મણદાદા લાણા, મહામંત્રી મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, કિશોરદાદા એસ ભાગવંત, ઉપપ્રમુખ બાવાભાઈ ઘેડા, બચુભાઈ પિંગોલ, સુરેશભાઈ હીરાભાઈ ધુવા તથા સમગ્ર ટીમ, મામાદેવ બગથળા યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, વેલજીભાઈ વેલજીદાદા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ખાસ કરીને બીજા દિવસે પણ પંચામૃત સ્નાન, દાદાને શાસ્ત્રોક્ત વિધિથી મહાધૂપ શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવેલું. બપોર અને રાત્રે યાત્રાધામ ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહાપ્રસાદનો લોકોએ લાભ લીધો હતો. સરવાળ યાત્રાળુઓએ પણ લાભ લીધો હતો. સમગ્ર આયોજનની ભવ્ય સફળતા બદલ ટ્રસ્ટના પ્રમુખ લક્ષ્મણદાદા લાલણ તથા તેની ટીમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.